અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં કંડક્ટર એસટી ડેપોમાં ન આવતા જૂનાગઢ રૂટની બસ દોઢ કલાક મોડી થતાં પેસેન્જરોમાં નારાજગી જોવા મળી. મુસાફરીની સવાર બગડતા એસટી તંત્ર, એસટી ડેપોનો વહીવટ સુધરતો જ નથી. હાલ જોઈએ તો બગસરા એસટી ડેપોમાં સવારના 5:30 કલાકે ઉપડતી બસ બગસરા જૂનાગઢ વાયા બિલખા કંડક્ટર ન આવતા વહેલી સવારે જતા પેસેન્જરોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. હાલ લગ્નગાળાની સિઝન હોય ત્યારે બગસરા એસટી ડેપોનો વહીવટ ખાડે જતા ડેપો મેનેજરની ઘોર બેદરકારીના લીધે પેસેન્જરોમાં નારાજગી જોવા મળી છે. પેસેન્જર એક ગામથી બીજા ગામ જવા માટે આવી શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલા જૂનાગઢ જવા માટે 5:30ની બસમાં જવા રવાના થઈ બસ સ્ટેન્ડ પહોંચે છે, ત્યારે પોતે 4 વાગ્યામાં ઉઠ્યા હોય ત્યારે બસ જ સ્ટેન્ડ પર આવતા પૂછપરછમાં જવાબ મળે છે કે કંડક્ટર આવ્યા નથી. હાલ બગસરા ડેપોમાં કંડક્ટરો વિશે પૂછતા એવું જાણવા મળ્યું કે કંડક્ટરે એમ કહ્યું કે મને ક્યાં કહ્યું છે કે સવારે મેં ના જ પડી હતી નોકરી લખવાની, છતાં લખી છે. આવું પેસેન્જરોમાં આના લીધે ભયંકર પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. આગામી તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયતની ચૂંટણી નજીક હોય ત્યારે ભાજપ સરકાર દ્વારા આવા અધિકારીઓને અને આવા કર્મચારીઓ કડક હાથે કામ ક્યારે લેશે તે જોવાનું રહ્યું. ડેપો મેનેજરના કથળી ગયેલ વહીવટના લીધે પબ્લિક પીસાઈ રહી છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.